મહેસાણાના આંબલીયાસન બજાર ની ઘટના ઓવરલોડ ભરેલા ડમ્પરે વીજપોલ તોડી નાખતા અંધારપટ. રાત્રિ દરમિયાન ભંગાર ભરેલો ઓવરલોડ ડમ્પરે જીવતા વાયર તેમજ વીજપોલ તોડતા આખા બજારમાં અંધારપટ. વીજપોલ તૂટી રિક્ષામાં ઉપર પડતા અંદર બેઠેલા ચાર જણને નાની મોટી ઈજાઓ. વીજપોલ તેમજ જીવતા વાયરને નુકસાન કરી ડમ્પર ચાલક ડમ્પર મૂકી ફરાર. જીઈબીને જાણ થતાં કર્મચારી આવી અને ડમ્પર દ્વારા અડફેટમાં લીધેલ વીજપોલ તેમજ જીવતા વાયરને કરાયા સરખા. ઈજા પામેલા ચાર જણને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલે ખસેડાયા. રિક્ષા માલિકે 100 નંબર ડાયલ કરી અને ફરિયાદ નોંધાવી. લાંધણજ પોલીસે તાબડતોડ ઘટના સ્થળે પહોંચ્યા. My news channel, Mehsana.
શું નામ તમારું?
સંજયભાઈ જગમાલભાઈ વાંસોડા.
કયું ગામ?
આંબલિયાસણ રેલવે સ્ટેશન.
શું ઘટના બની આપની સાથે?
અમે અહીંયાથી નીકળ્યા અને અહીંયા મસાલો ખાવા રિક્ષા લઈને અમે ઊભા હતા. ઊભા તે દરમિયાન ટ્રક ભરીને નીકળ્યો, આપણે ઓવરલોડ ભરીને, તો બજારમાંથી ઉપર જે વાયર અર્થિંગ થયું ને વાયર હંગાત જોઈન્ટ થતાં ગામમાં બે થાંભલા પડી ગયા. બે થાંભલા પડતા એક થાંભલો અમારે રિક્ષા ઉપર પડ્યો. એ રિક્ષા ઉપર પડતે અમને ચાર જણાને વાગ્યું. પ્લસ અમુ આખા ગામમાં લાઇટ પણ નથી અને આખા ગામમાં લાઇટ પણ જતી રહી છે અને ઉપર તાર તૂટી ગયો છે અને બે થાંભલા બી તૂટી ગયા છે. અને એક થાંભલો અમારા રિક્ષા ઉપર, મારી રિક્ષાને નુકસાન છે અને અમને ચાર જણાને બેઠો માર વાગેલો.
ટ્રકનો ડ્રાઈવર ક્યાં છે?
ટ્રકનો ડ્રાઈવર ભાગી ગયો.
તમે કોઈને જાણ કરી ખરી?
જાણ કરીને 100 નંબર પર કરી હતી ને જાણ પોલીસને.